સુરતના ગોડાદરા વિસ્તારમાં બુધવારના રોજ એક યુવકની સરેઆમ હત્યા થવાના કારણે હડકંપ મચી ગયો હતો. મળતી માહિતી મુજબ મયુર પાટીલ નામના યુવકની પાનના ગલ્લા પાસે ચપ્પુ વડે હત્યા કરવામાં આવી હતી. આ ઘટના પાછળ જૂની અદાવત કારણભૂત હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીની ધરપકડ કરી હતી.
શહેરના ગોડાદરા વિસ્તારમાં યુવકની હત્યામાં બે આરોપી ઝડપાયા છે. હત્યા બાદ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને તાત્કાલિક પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ગુનો નોંધી તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને વધુ આરોપીઓ હોવાની શક્યતા અંગે પણ તપાસ ચાલી રહી છે. આ ઘટના સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાના મુદ્દે ચિંતાનો વિષય બની છે. સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયેલું જોવા મળ્યું છે. પોલીસ તરફથી ખાતરી અપાઈ છે કે તમામ આરોપીઓને ઝડપી ધરપકડ કરવામાં આવશે અને કડક પગલાં લેવામાં આવશે.
જી સર.
અ, ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઠાકોરનગર જે અ, સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. અ, આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે અ, હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન અ, કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને અ, ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે અ, જે આરોપીઓ છે એને પકડવાની અ, શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ અ, મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને અ, આદિત્યસિંહ અ, સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા અ, રામ પ્રવેશ મહંતો, અ, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે, આ બધા આ ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને અ, જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. અ, આજે અ, નિ- નીતિશ છે એ એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે. અ, જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ આદિત્ય સ- સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામ પ્રવેશ અ, મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક અઢાર વર્ષ અને બે મહિના અને એક અઢાર વર્ષ ત્રણ માસનો છોકરો છે. અ, બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે. અ, અત્યારે જે અ, પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં બે દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્ય સિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે. અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે, નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો. પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે.
આરોપીનો કોઈ જૂનો ઇતિહાસ?
હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી, અમે તપાસી રહ્યા છીએ, કેમ કે અઢાર વર્ષ બે મહિના અને અઢાર વર્ષ ત્રણ માસના જ એમની એજ છે, એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે, એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
ઓકે.